નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા આગામી મકર સંક્રાંતિના તહેવારને લઈને નગરમાં ચાઇનીઝ દોરી ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. નગરની દરેક પતંગ દોરા વેચતી દુકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ રેન્જ આઈજી ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી મકર સંક્રાંતિ પર્વને લઈ વેપારીઓ મોટી સંખ્યામાં પતંગ દોરાનું વેચાણ કરી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પતંગ દોરાના વેપારીઓ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરે, સાથે કોઈપણ વ્યક્તિ ચાઇનીઝ દોરીથી પતંગ ન ઉડાડે તે માટે સતત સતર્કતા દાખવી ચેકિંગ હાથ ધરવા કડક સૂચનાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે લખતર પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલ, પીએસઆઈ કેટી જાદવ સહિતના સ્ટાફ દ્વારા લખતર નગરની મુખ્ય બજારમાં ફૂટ પેટ્રોલિંગ સાથે નગરમાં પતંગ દોરા વેચતા તમામ વેપારીઓની દુકાનમાં ચાઇનીઝ દોરી અંતર્ગત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે વેપારીઓને અને પતંગ ખરીદવા આવેલા ગ્રાહકોને ચાઇનીઝ દોરી રસ્તામાં આવતા જતા લોકો માટે, પશુ પક્ષીઓ માટે ઘાતક સાબિત થઈ રહી છે અને તેનાથી અનેક લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને તેને પ્રતિબંધિત જાહેર કરવામાં આવી છે, જેથી કરી અને જે લખતર નગરના લોકો છે તે શાંતિ અને સલામતીપૂર્વક મકર સંક્રાંતિનો તહેવાર માણી શકે તે માટે થઈ અને ગ્રાહકો અને વેપારીઓને સમજાવવામાં આવ્યા હતા અને તેઓને ચાઇનીઝ દોરી ન વાપરવા માટે સમજાવવામાં આવ્યા હતા.